દ્વારકાના ગોમતી ઘાટમાં સાત લોકો ડૂબ્યા, એક યુવતીનું થયું મોત, સાત અત્યારે સારવાર હેઠળ. અમદાવાદમાં કોરોનાના નવા સિત્તેર કેસ નોંધાયા, રાજ્યમાં આંકડો પાંચસોને પાર પહોંચ્યો. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, ચૌદ જૂનથી ગુજરાતમાં ચોમાસું બેસશે. સુરતમાં સિટી બસની અંદર ડ્રગ્સના નશામાં યુવકે ઉધમ મચાવ્યો, અપશબ્દો બોલી મુસાફરોને કર્યા હેરાન, વીડિયો વાયરલ. અમદાવાદના ચાંદલોડિયા વોર્ડમાં સિંદૂરવનના નિર્માણ માટે મુખ્યમંત્રીએ કરાવ્યો શુભારંભ. ચાંદલોડિયા વોર્ડમાં પાંચસો ને એકાવન સિંદૂરના વૃક્ષો સાથે સિંદૂરવન તૈયાર કરવામાં આવશે. અંજાર નજીક થયો ગમતવાર અકસ્માત, બે લોકોના અકાળે મોત, એક બાળકી સારવાર હેઠળ. જગન્નાથ રથયાત્રાના રૂટના નવીનીકરણ માટે એએમસીએ ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયા ખર્ચ કરશે, લાખોની સંખ્યામાં જોડાશે ભક્તો. અમદાવાદમાંથી વધુ બે બોગસ અધિકારી ઝડપાયા, એમના આઈડી કાર્ડ ચેક કરાતા ભાંડો ફૂટ્યો હતો. અમદાવાદમાં આવેલા છસો ને ચૌદ વર્ષ જૂના અને ઐતિહાસિક દિલ્હી દરવાજાનો એક ભાગ થયો ધરાશાયી.